આજના ડિજિટલ યુગમાં ભોળા અને અભણ લોકો સાથે એટીએમ કાર્ડ બદલીને છેતરપિંડી કરનાર ભેજાબાજને બનાસકાંઠા જિલ્લાની વડગામ પોલીસે 209થી વધુ એટીએમ કાર્ડ સાથે દબોચી લીધો હતો. રૂપિયા 3.33 લાખનો મુદ્દામાલ રિકવર કરીને 27થી વધારે ગુનાનો ભેદ ઉકેલવામાં વડગામ પોલીસને સફળતા મળી છે.
અમારી પાસે એક ફરિયાદી આવે છે, જેમનું નામ છે ઘેમરપુરી શંભુપુરી ગોસ્વામી, કે જેમાં તે જણાવે છે કે બેંક ઓફ બરોડાના એટીએમમાં જ્યારે એ પૈસા ઉપાડવા ગયા હતા ત્યારે એક વ્યક્તિ એની પાસે આવે છે અને એને મદદ કરવાના બહાને એનું એટીએમ જે છે એ બદલી લઈ અને સ્વેપ કરી અને ત્યારબાદ તેમની સાથે 52,000 રૂપિયાની છેતરપિંડી થઈ જાય છે. આ વસ્તુની જાણ થતાં જ અમારા લોકલ વડગામ પોલીસ ખૂબ સતર્ક થઈ ગયા. તેમના દ્વારા ત્યાં બે અલગ અલગ ટીમોનું ગઠન કરવામાં આવે છે અને ત્યારબાદ સૌથી વધારે સીસીટીવી કેમેરા ને ઉપર ફોકસ કરવામાં આવે છે. આ સીસીટીવી કેમેરામાં અમે લોકોએ ચેક કરતા ખ્યાલ પડે છે કે એકને એક વ્યક્તિ જે છે એ અનેક જગ્યાએ એટીએમમાં જે અને આવી રીતના લોકોના એટીએમ કાર્ડને સ્વેપ કરતો જોવા મળે છે. વધુ તપાસ કરતા આ આરોપી અમદાવાદમાં ખાતે રહે છે, જેનું નામ મોહમ્મદ સોહિલ લાલ મોહમ્મદ મેમણ છે, જે જુહાપુરા ખાતે રહે છે. વધુ તપાસ કરતા તેના ઘરે રેડ કરતા તેના ઘરેથી 209થી વધારે એટીએમ કાર્ડ મળી આવ્યા છે. 3.5 લાખથી વધારે રૂપિયાનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. આ સાથે સાથે કુલ 27 જેટલા ગુનાનો ભેદ વડગામ પોલીસે એક સાથે ઉકેલ્યો છે. આપણે જણાવવા માંગીશ કે આ જે વ્યક્તિ છે તેના દ્વારા જે એની મોડેસ ઓપરેન્ડી છે એ નાના ગામડાઓમાં, બીજા નાના ટાઉનની અંદર કે જ્યાં અભણ લોકો જેને એટીએમમાં વધારે ખ્યાલ નથી પડતો તે લોકોને મદદ કરવાનું બહાનું કરી અને તેનું એટીએમ કાર્ડ સ્વેપ કરવામાં આવે છે અને ત્યારબાદ એના જ એટીએમ દ્વારા પોતાને પત્ની અને તેના શાળાના એકાઉન્ટમાં એટીએમ મારફતે પૈસા ટ્રાન્સફર કરવામાં આવે છે. ઘણી જગ્યાએ કેસ ઉપાડવામાં આવે છે અને ત્યારબાદ જે એનું એટીએમ ખાલી થઈ જાય છે ત્યારે બીજા કોઈ વ્યક્તિને પકડી અને ફરીથી એ એટીએમ તેને આપીને એટીએમ સ્વેપ કરવામાં આવે છે.